હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. Job Government information ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં વિદ્યા સહાયક ભરતી સંબંધી એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. ધોરણ 6 થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024 સંબંધી મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ તારીખ 1/11/2024ની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટે મહત્વપૂર્ણ સૂચના જારી કરવામાં આવેલી છે. સામાજિક વિજ્ઞાન વિષયના મેરિટમાં આવતા ઉમેદવારો પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ 29/9/2025ના રોજ 18 કલાકથી ઓનલાઈન મેળવી શકશે. વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામેલ દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ 3/10/2025થી 4/10/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો જે ઉમેદવારો મેરિટમાં આવતા હોય તેમણે ખાસ ધ્યાનમાં લેવાનું છે. 3/10/2025થી 4/10/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલા છે. તો મિત્રો, સામાજિક વિજ્ઞાન વિષયમાં બિન અનામત કેટેગરીમાં જનરલ કેટેગરીમાં 71.6027 સુધીના ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. જનરલ કેટેગરીના જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. અને ખાસ નોંધ આપવામાં આવેલી છે, ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યા સહાયક ભરતી બે પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો વિદ્યા સહાયક ભરતી ધોરણ 6 થી 8 સામાજિક વિજ્ઞાનના વિષયના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. તો તમામ ઉમેદવારોએ ખાસ ધ્યાનમાં લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.